તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ્લે બે લાખ સત્તર હજાર રૂપિયા ના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી નંદેસરી પોલીસ. વડોદરા શહેરના શ્રી એસ જે. પંડયા સાહેબ નાઓને અંગતરાહે મળેલ બાતમી આધારે નંદેસરી પોલીસ સ્ટેશન પાસે, ગાયત્રી સ્વીટ ફરસાણ નામની દુકાન પાસેથી આરોપીઓ એક વનરાજભાઈ રાવજીભાઈ પઢિયાર જલારામનગર નંદેસરી ગામ, તાજી વડોદરા તથા બે પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ નંદેસરી ગામ, એલઆઈજી. કોલોની તાજી વડોદરા નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો એક લાખ બત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ બે કી પચાસ હજાર તથા છોટા હાથી ટેમ્પો રજીન જી જે શૂન્ય છ ઝેડ ઝેડ બે આઠ શૂન્ય ચાર કી રૂ એંસી હજાર મળી કુલ બે લાખ બાસઠ હજાર ના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસર કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીઓનું નામ: એક વનરાજભાઈ રાવજીભાઈ પરમાર જલારામનગર નંદેસરી ગામ, વડોદરા. બે પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ નંદેસરી ગામ. વોન્ટેડ આરોપીનું નામ: મોબાઈલ નંબર નવ અબજ પચાસ કરોડ છન્નું લાખ સત્તર હજાર છવ્વીસના ધારક, જેનું નામઠામ જણાયાવેલ નથી.
આજરોજ નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પીઆઈ નંદેસરી એસ જે પંડ્યાની એક ચોક્કસ બાતમી મળેલી કે ગાયત્રી ફરસાણ એક દુકાન છે નંદેસરી વિસ્તારમાં અને એની બાજુમાં પ્રિતેશ નામનો ઈસમ દારૂનો જથ્થો લાવેલો છે અને એમના ડ્રાઈવર સાથે હેરાફેરી કરવાનો છે. આ ચોક્કસ બાતમી આધારે જગ્યા ઉપર રેડ કરતા આ પ્રિતેશ શંકરભાઈ ચૌહાણ, કે જે આ ગાયત્રી ફરસાણનો માલિક બી છે અને એની દુકાનની બાજુમાં જ કુલે બારસો નંગ ક્વાટરિયા પરપ્રાંતીય દારૂના, એની કિંમત એક લાખ બત્રીસ હજાર જેટલી દારૂના જથ્થાની થાય છે અને એની સાથે એક ડ્રાઈવર વનરાજભાઈ રાવજીભાઈ પરમાર, કે જે આ પ્રિતેશનો ડ્રાઈવર છે, આ બંને દારૂની હેરી હેરાફેરી કરતા હોવાનું માલુમ થતાં સ્થળ ઉપરથી જ એમને ધરપકડ કરેલ છે. આ સિવાય એમની પાસેથી અંગ ઝડતીમાંથી અન્ય મુદ્દામાલ મળી કુલે વાહન સાથે બે લાખ ઉપરાંતનો જથ્થો પોલીસે કબજે કરેલ છે. આ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ જથ્થો ક્યાંથી લાયા છે, કોને આપવાનો હતો, એ દિશામાં હાલ નંદેસરી પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જે રીતે હમણાં ઇલેક્શનનો માહોલ છે, આ વિસ્તારમાં જ ચૂંટણી છે, કોઈ પક્ષે મંગાવેલો કે એવું કંઈ બહાર આવ્યું છે?
મેં આપને કીધું એમ કે આ હમણાં જે જથ્થો પકડ્યો છે, બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે. અમારી તપાસ ચાલુ છે અને તાલુકા પંચાયતનું અહીંયા ઇલેક્શન પણ છે અને જેથી કરીને જ પોલીસની અસરકારકથી આ દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે. કોણે મંગાવ્યો છે અને કેમ મંગાવ્યો છે એ દિશામાં પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી અને સચોટ તપાસ કરી કોણ સંડોવાયેલ છે એ પોલીસ બહાર લાવશે.